કમાગુના ગામેથી દેશી બનાવટની ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને પકડી પાડતી માનકુવા પોલીસ. પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ Kutch bhuj તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓએ આર્મ્સ એક્ટની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઈસમો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા સખત સૂચના આપેલ હોય, જે અન્વયે માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી.એન. વસાવા નાઓના સૂચના તથા માર્ગદર્શન હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ સાથે પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન એએસઆઈ પંકજકુમાર રામસિંહ કુશવાહ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ, જે અન્વયે જરૂરી વર્કઆઉટ કરી ભુજ તાલુકાના કમાગુના ગામેથી આરોપી જાવેદ સાલે મુસાત્રાયા, ઉંમર વર્ષ 25, રહેવાસી કમાગુના, તાલુકો ભુજવાડાને એક દેશી બનાવટની ગેરકાયદેસર બંદૂક સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માનકુવા પોલીસ. તેની પાસેથી દેશી બનાવટની બંદૂક નંગ 1, જેની કિંમત રૂપિયા 1000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડી.એન. વસાવા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.એન. ઘાસુરા તથા એએસઆઈ પંકજકુમાર કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હેમલભાઈ ચૌધરી, મયુરસિંહ ઝાલા, ઉપેન્દ્રસિંહ રાણા તથા બાબુભાઈ પરમાર તેમજ રમેશજી પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા, પ્રવીણભાઈ મકવાણા અને વિક્રમકુમાર ગેલોતનાઓ જોડાયા હતા.